સાંતલપુર વારાહી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વનું જિલ્લા કક્ષાનું ધ્વજવંદન. સરહદી સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વનો જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં યોજાયો. કલેક્ટરે તિરંગો ફરકાવી સલામી આપી અને પરેડનું નિરીક્ષણ કર્યું. વિવિધ શાળાના બાળકો દ્વારા પ્રાદેશિક નૃત્ય, શૌર્યગીત અને આદિવાસી નૃત્ય સહિતના દેશભક્તિના રંગીન કાર્યક્રમો રજૂ થયા. જિલ્લામાં વિશિષ્ટ સેવાઓ આપનારા અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સમાપન થયું. કલેક્ટરે સાંતલપુર તાલુકા પંચાયતને વિકાસ કામો માટે રૂપિયા પચીસ લાખનું ચેક અર્પણ કર્યો. કલેક્ટર તુષાર ભટ્ટે પાટણ જિલ્લાના વિકાસ માટે સૌના સહકારનું આહવાન કરતા જણાવ્યું કે સરકારની યોજનાઓનો લાભ અંતરિયાળ ગામડા સુધી પહોંચે તે માટે વહીવટીતંત્ર પ્રતિબદ્ધ છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યના કાર્યદક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશીપણાથી પાટણ જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાકીય સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક સુવિધાથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે, જેના લીધે છેવાડાના માનવી સુધી પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, સાંસ્કૃતિક વારસાની સુરક્ષા, ડિજિટલ ઇન્ડિયા અને એક પેડ માં કે નામ સ્ટાર્ટઅપ જેવા વિવિધ અભિયાનોથી વિકાસનો નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમજ ઓપરેશન સિંદૂરના કારણે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનો પરિચય પણ મળ્યો છે. તો હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીથી નવી રાષ્ટ્ર ચેતનાની લહેર જગાવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ શહેર નહીં પરંતુ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે. છેલ્લા વીસ વર્ષોમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહન પૂરું પાડવા Gujarat sports policy, tourism policy, semiconductor policy જેવી વિવિધ પોલિસી જાહેર કરી છે, જેના કારણે ગુજરાત દેશભરમાં મોડલ સ્ટેટ તરીકે સાબિત થયું છે. ગુજરાત આજે ડિજિટલ ગવર્નન્સમાં પણ આગવું સ્થાન ધરાવે છે. ઈ ગ્રામ વિશ્વગ્રામ, ડિજિટલ સેવા સેતુ જેવી યોજનાઓથી ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ અને સરકારી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બની છે. હવે માત્ર શહેર નહીં, ગામડા પણ ટેકનોલોજીથી જોડાયા છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વારાહી ખાતેથી એકસો દસ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કામોના આપણે સાક્ષી બન્યા છીએ. ગતિશીલ ગુજરાતની અવિરત વિકાસ યાત્રામાં આપણું
અનિલ રામાનુજ, lokarpan.